સુરત સુરક્ષા કર્મીઓની ડબલ ડ્યુટી બીજે પણ નોકરી કરનાર એકસો બેતાલીસ ઝડપાયા પાલિકાના મુગલેશ્વરા મુખ્યાલયની સાથે વિવિધ આઠ ઝોનની વહીવટી કચેરી તથા કચરીયાત વિસ્તારમાં આવતા બીઆરટીએસમાં કાર્યરત કુલ દસ સિક્યુરિટી એજન્સીઓના એકસો બેતાલીસ કર્મીઓ એક કરતાં વધુ શિફ્ટની ગેરકાયદે નોકરી કરતા તપાસમાં આ બાદ પકડાયા છે સુરક્ષા ગાર્ડ પાસે આઠ કલાક થી વધુ નોકરી ન કરાવવાની ટેન્ડરમાં શરત છે જોકે નિયત સંખ્યામાં ગાર્ડ હાજર રહેતા ન હોવાની સ્થિતિમાં અગાઉ પણ એક કર્મી પાસે આઠ આઠ કલાકની બે શિફ્ટ મુજબ કામ લેવાતું હોવાની ફરિયાદ ઉઠી હતી સુરત મહાનગરપાલિકાની મિલકતો પર વિવિધ ઝોન ઓફિસો પર સિક્યુરિટી બાબતે ઘણીવાર વાર ફરિયાદો આવતી હતી આશરે બે અઢી મહિના પહેલાં અમે લોકોએ સૂચના આપી હતી કે આમાં શું છે તપાસ કરો તપાસના અંતે દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી એકસો બેતાલીસ જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને સુરત મહાનગરપાલિકામાં કામ કરતા એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર ને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે તે લોકો તપાસ બે અઢી મહિના પહેલાં અમે શરૂ કરાવી હતી કોણ કેટલો ટાઈમ કામ કરે છે કોઈ કંપની બે ત્રણ શિફ્ટના એસએમસી દ્વારા પૈસા આપે છે કોઈ કંપની શિફ્ટમાં એ લોકો ભાઈ વધારે કલાકોમાં કામ કરાવતી કોઈ જગ્યાએ અન્ય અન્ય પણ સિક્યુરિટી ગાર્ડ અહીંયા કામ કરીને પછી બીજી જગ્યા પણ કામ કરવા જતા એમ ડબલ જગ્યાએ કામ કરતા હતા સર હવે શું કાર્યવાહી કરવામાં અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડનીય કાર્યવાહી વહીવટ તંત્ર દ્વારા કરવામાં આવી છે નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટ તંત્ર દ્વારા એ લોકોએ પાંચેક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલા ભરવામાં આવશે અધિકારીની બેદરકારી દેખાશે તો અમે ચોક્કસ એની એની પણ નિયમ અનુસાર કાર્ય કરવા કટિબદ્ધ છે